વડગામ તાલુકાના વરવાડીયા ગામના વતની અને સેવાભાવી વકીલશ્રી દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના વરવાડિયા ગામના વતની અને વ્યવસાય વકીલ અને સદાય જનસેવા એ જ પ્રભુ સેવાના કાર્ય સાથે સેવા કરી રહેલા વકીલ ભૂપતસિંહ રાજપૂત દ્વારા દર વર્ષે પોતાના જન્મદિનની નત નવા સેવા કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે પોતાના જન્મદિવસની ઉજવણી પર્યાવરણ બચાવો અને એક વૃક્ષ વાવોના સંકલ્પ સાથે જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવેલ, જેમાંની ભૂપતસિંહ રાજપૂત એડવોકેટ, જે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના ફાઉન્ડર મેમ્બર્સ છે, જેમને પોતાના જન્મદિન નિમિત્તે પચાસ સ્લમ વિસ્તારના બાળકોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ, જેમાં જે બાળક તેમજ બાળકના માતા પિતા સહયોગથી વૃક્ષના છોડનું જતન કરી વૃક્ષના છોડનો ઉછેર કરશે તેને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે. જ્યારે વકીલશ્રી અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના ફાઉન્ડર મેમ્બર એડવોકેટ ભૂપતસિંહ રાજપૂત દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવેલ, જેમાં નાના બાળકોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવેલ અને બાળકોને પાલનપુર ખાતે આવેલ ઓવેસી ગાર્ડન રેસ્ટોરન્ટ ખાતે જમાડીને પોતાના જન્મદિનની હર્ષોલ્લાસ સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વકીલ ભૂપતસિંહ રાજપૂત દ્વારા જણાવેલ કે સાચી નિષ્ઠા, પર્યાવરણ પ્રત્યે જાગૃતતા લાવવાના સંકલ્પ સાથે જે પણ વૃક્ષ વાવીશું અને તેનો ઉછેર કરી, જતન કરી અને પર્યાવરણ પ્રત્યેની ભાવના સાથે સેવા કાર્યો કરીને લોકસેવા કરીશું. સાથે લોકો પણ જાગૃતતા લાવી પર્યાવરણ પ્રત્યે ભાવના સાથે સહભાગી બનવાના આહવાન સાથે પોતાના જન્મદિનની બાળકો સાથે અનોખી ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.